સૌ મિત્રોને જય સિયારામ. આજે આપણે ધોરણ 6 ગણિત વિષયમાં સ્વાધ્યાય 10.1માં દાખલો નંબર 6 શીખવાના છે. તો દાખલા નંબર 6માં આપણને 3 દાખલો ગણવાનો છે. તો વિગત આ પ્રમાણે છે કે નીચેના દરેક આકારની પરિમિતિ શોધો. આપણે અહીં પરિમિતિ શોધવાની છે, બરાબર? તો એમાં એ નંબરનું છે 3 સેમી, 4 સેમી અને 5 સેમી લંબાઈની બાજુવાળો ત્રિકોણ. તો અહીં આપણે ત્રિકોણની પરિમિતિ શોધવાની છે, જેમાં અલગ અલગ માપ આપેલ છે. તો આપણે લખીશું કે ત્રિકોણની પરિમિતિ. આપણે જાણીએ છીએ કે જ્યારે જ્યારે પરિમિતિ શબ્દ આપેલ હોય ત્યારે જે સંખ્યા આપણને આપેલ હોય તેનો આપણે સરવાળો કરવાનો હોય છે. તો આપણે લખીશું 3 સેમી, જે જે આપણને સંખ્યા આપેલ છે લખીશું, વત્તા 4 સેમી વત્તા 5 સેમી. એટલે કે આ આપણે દરેકનો પ્લસ કરીને આપણે આન્સર લખવાનો છે. તો 3 ને 4 7, 7 ને 5 12, સરવાળો કેટલું થશે? 12 સેમી. તો આ આપણો ફર્સ્ટનો આન્સર આવે છે. તે જ પ્રમાણે આપણે બી નંબરનો ગણીશું. 9 સેમી લંબાઈની બાજુવાળો સમબાજુ ત્રિકોણ. હવે આપણે જાણીએ છીએ કે ત્રિકોણ, આપણે જો ત્રિકોણની આકૃતિ આપણે ડ્રો કરીએ તો ત્રિકોણ આ પ્રમાણે આવે છે, જેની બાજુ કેટલી હોય છે? 3 હોય છે. સમબાજુનો મતલબ શું થાય? દરેક બાજુ કેવી થાય? સરખી. એટલે કે અહીં 9 સેમી માપ આપેલ છે, એ 9 સેમી આપણે દરેક બાજુ લેવાનું છે, બરાબર? એટલે કે દરેક બાજુ આપણા પાસે 3 બાજુ છે, તો ત્રણે ત્રણ બાજુ આપણે 9 9 સેમી લેવાનું છે. આકૃતિ દોરવાનું તમારે કામ નથી, ફક્ત આ તો સમજણ માટે છે. તો આપણે લખીશું સમબાજુ ત્રિકોણની પરિમિતિ, કારણ કે આપણે એ ટુ સીમાં આપણે દરેકમાં પરિમિતિ જ શોધવાની છે. તો સમબાજુ ત્રિકોણની પરિમિતિ બરાબર 9 સેમી, અથવા તો આપણે ડાયરેક્ટ લખીશું તો પણ ચાલશે. બે રીતે તમને કરાવી દઉં, આ રીતે પણ ચાલશે. 9 સેમી વત્તા 9 સેમી વત્તા 9 સેમી, બરાબર? તો 9 ને 9 18, 18 વત્તા 9 27, 27 સેમી. અથવા આપણે કેવી રીતે લખી શકીએ? અથવામાં પણ તમને કરાવી દઉં, અથવા તમારે બેમાંથી એક લખવાનું છે. તો શું લખાશે? સૌથી પહેલાં તો લખાશે કે સમબાજુ ત્રિકોણની પરિમિતિ. હવે જુઓ, ત્રિકોણ, ત્રિકોણ શબ્દ છે તો ત્રિકોણને કુલ કેટલી બાજુ હોય? 3, 1, 2 અને 3. ત્રિકોણને 3 બાજુ હોય તો સૌથી પહેલાં તમારે 3 લખી લેવાના, ગુણ્યા. હવે કેટલી સેમી લંબાઈ છે? 9 સેમી. તો તમારે શું કરવાનું? 9 સેમી તમારે ગુણાકારમાં લખી લેવાના. 3 નવામ 27 સેમી. તો તમે આ રીતે ગણો અથવા આ રીતે ગણો, બંને રીતે સરખું જ કહેવાય, બરાબર? એટલે કે ઉપરનું પણ સાચું છે અને નીચેનું પણ સાચું છે. તમને જે સરળ લાગે એ તમારે ગણી લેવાનું, બરાબર? હવે આપણે સી નંબરનું જોઈશું. સી નંબરમાં છે સમદ્વિબાજુ ત્રિકોણ જેની સમાન બાજુની લંબાઈ 8 સેમી અને ત્રીજી બાજુની લંબાઈ 6 સેમી છે, બરાબર? તો હવે સૌથી પહેલાં તમારે સમજવું છે કે આ જે સમદ્વિબાજુ, દ્વિનો મતલબ શું થાય? 2. એટલે કે સમદ્વિબાજુ ત્રિકોણનો મતલબ શું થાય કે જેની બે બાજુ સરખી હોય, બરાબર? તો બે બાજુ સમાન છે તો તેની લંબાઈ કેટલી આપેલી છે? 8. આ બાજુ 8 હોય તો આ બાજુ પણ 8 જ હોય. અને ત્રીજી બાજુ કેટલાની આપેલી છે? 6ની આપેલી છે, બરાબર? તો આપણને અહીં 3 બાજુઓ મળી જાય છે. તમને કોઈ વાર એક્ઝામમાં પૂછે કે સમદ્વિબાજુ ત્રિકોણ એટલે કે એની કેટલી બાજુઓ સમાન હોય છે, આ રીતે પૂછી શકે તો બે બાજુ સમાન હોય, અને સમબાજુ પૂછેલું હોય તો એની 3 બાજુ અથવા તો દરેક બાજુ સરખી હોય, બરાબર? તો હવે આપણે લખીશું કે સમદ્વિબાજુ ત્રિકોણની પરિમિતિ બરાબર 8 સેમી, 8 સેમી બે વાર આવશે, બરાબર? કારણ કે સમાન બાજુમાં કઈ સેમી આપેલી છે આપણને? 8 સેમી આપેલ છે. 8 સેમી વત્તા 8 સેમી, અને અહીં લખેલ છે કે ત્રીજી બાજુનું માપ કેટલું છે? 6 સેમી, બરાબર? તો બે વખત 8 લેવાના છે અને ત્રીજી બાજુનું માપ 6 સેમી લેવાનું છે. હવે આપણે સરવાળો કરીશું તો 8 વત્તા 8 16 થશે. 16માં આપણે 6 ઉમેરીશું તો થશે 22, 22 સેમી. તો આ પ્રમાણે આપણું સી નંબરનું પણ પૂર્ણ થાય છે. તો આ પ્રમાણે આપણો દાખલા નંબર 6 જે છે એ સંપૂર્ણપણે પૂર્ણ થાય છે. આકૃતિ દોરવી હોય તો દોરી શકો અથવા તો નહીં દોરો તો પણ ચાલી જશે, બરાબર? તો વિડીયો પસંદ આવશે તમને તો વિડીયોને લાઇક કરજો, મિત્રોમાં શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળીએ આપણે આગળના વિડીયોમાં. સૌને જય સિયારામ.